ગુરુવારે લઈ આવવાનું.
લઈ આવ્યો છે, બધું એ જ છે. મગ મઠ ના સોળે, મગ મઠ ના સોળે લઈ આવ્યો.
હું લઈ આવ્યા?
બધું લઈ આવ્યો, મગ મઠ ના સોળે. એ ભૂલાઈ ગઈ.
કારખાનેથી આવતા રહ્યા એમ ને?
હમ.
ભૂખ લાગી? નથી લાગી તો જમશો નહીં ને? હલો મિત્ર, જય માતાજી, કેમ છે બધાને? તો તમારા મિત્ર આવી ગયા કારખાનેથી, જમવા બે છે અને ભૂખ લાગી છે બહુ બહુ ભૂખ લાગી.
હા.
સાઈક લેવા જાવ છો?
લેતો છે એમ.
કોટ મૂકવા જાવ મિત્ર. હવે સાઈક આવે છે. વાહ, સાઈક લેવા.
નહીં નહીં દેખાવાય. નહીં ફસવાનું બધું.
ફ્રીજમાંથી સાઈક લઈને. બહુ ભૂખ લાગી છે.
તને નથી લાગી?
મને લાગી દે.
ઊભી નથી એકતી જો.
ઊભી થઈ આપું છું. ઊભી ન થઈ.
ચાલો મિત્ર, જય માતાજી બધાને. આવી જાવ લાઈવમાં જો.
સાસ ખાવાની છે ને?
થોડીક જ નાખજે.
સાસ ન ખવાય ડોકમાં.
કેમ ન ખવાય? ડોક તો દુખશે, એ તો શરીર દુખે જ છે આખું.
ડોક દુખી જાય. રાતે એટલે ન ખવાય.
ચાલો મિત્ર, જો જમવા બપોરા કરવા આવી ગયા છે એવી સામેથી બપોરા કરવા આવી જાવ.
હું સમજો
ભૂખ લાગી હોય તો બધા આવી જાવ. આયા કણે બપોરા આયા કરી લેવી. જો બપોરા કરે. ચાલો મિત્ર, તો આવી જાવ બપોરા કરવા. ચાલો, તડકો આજ બહુ જ છે. જો મિત્ર, તડકો બહુ જ છે. આપણા ઘરની સામે જ આંકડો છે, એટલે આંકડો બતાવવાનું કારણ એ છે કે આંકડો ધોળો છે. એટલે આંકડા તો બધી હોય જ, પણ આ આંકડો ધોળો સફેદ કહે ને, સફેદ આંકડો છે. જો એને તમે નીચેથી કાઢો એટલે ગણપતિ નીકળે. હા, એ આંકડાની અંદર નીચે ખોદો એટલે ગણપતિ દાદા હોય. અંદરથી નીકળે ગણપતિ દાદા.
તો ચાલો મિત્ર, બપોરા કરી લેવી. તમારે બપોરા કરવા હોય તો આવી જાઓ. ચાલો મિત્ર, ક્યાંથી જોવો છો મેસેજ બેસેજ કરો તો અમને ખબર પડે તમે ક્યાંથી જોવો છો, મેસેજ કરો. અને આંકડો કોઈને કામમાં લેવો હોય તો કહેજો. જો સફેદ આંકડો આવે ને ધોળો, એ આંકડો છે. તો ચાલો જમવાનું બતાવું. આંકડો જોઈ લ્યો, જોઈ લ્યો આંકડો. ચાલો તો જમવાનું બતાવું તમને. ચાલો કેવું છે જમવાનું. ચાલો મિત્ર, આવી જાઓ બપોરા કરવા. તો આવી જાઓ બપોરા કરવા. બપોરા કરવા આવ્યા છે બી. ચાલો મિત્ર, ભૂખ લાગી હોય તો આવી જાઓ. બપોરા કરવા બેસી છીએ, બપોરા કરી લેવી. જો પવન ઠંડો ઠંડો નીકળ્યો છે પાછો, ઠંડી છે ફૂલ. જો જમવાનું આપે છે, બપોરા કરી છીએ. હવે બપોરા કરવા બેસી જાય. તો ચાલો મિત્ર, સાઈઝ આપે છે હવે. ચાલો મિત્ર, મેસેજ બેસેજ કરો, ક્યાંથી જોવો છો.
કેટલી નાખું સાઈઝ?
એટલી બધી નહીં, બસ. ખાટી સાઈઝ છે, અત્યારે ખાવાની મજા આવે. તો ચાલો મિત્ર, જમવામાં શું છે તમને બતાવું. ચાલો જો ફરી સાય લેવા મૂકવા.
મિત્ર, સોડા પીવી છે?
નહીં.
હાલો.
રહેવા દે.
હાલો મિત્ર, સોડા પીવા.
અત્યારે કોઈ સોડા પીવે?
તડકાની.
ચાલો મિત્ર, તો આવી જાઓ બપોરા કરવા. બપોરા કરવા. હાય. ચાલો મિત્ર, બપોરામાં શું છે બતાવું તમને. જો સંભારો છે, દાળ ભાત છે. શેનું શાક છે? મગનું શાક છે મિત્ર.
મગનું શાક છે, દાળ ભાત છે, સાઈઝ છે, સંભારો છે.
ડુંગળી છે, સાઈઝ છે, સંભારો છે, બનાવ્યો છે, મસ્ત સંભારો બનાવ્યો છે.
હાલો મિત્ર.
જો
હાલો બધા જમવા મિત્ર.
તો આવી જાઓ બધા બપોરા કરવા.
જમી લીધું કે બાકી છે?
બપોરા કરવા આવો.
બપોરા હા, બપોરા કરવા આવો.
અત્યારે બપોરા કહેવાય, સાંજે જમવાનું હોય. જો ફૂલ તૈયારીમાં છે, આગળ મોબાઈલ મૂકે એટલે જમવા બેસે.
હાલો મિત્ર, બધા જમવા. હા.
તો જમવું હોય તો આવો.
આવો મિત્ર, હાલો બધા જમવા.
જો સલાડ બનાવ્યો છે, ગાજર, મરચાં, ડુંગળી, કોબી, મસ્ત સલાડ બનાવ્યો છે.
ગરમ ગરમ જમવાની મજા આવી જાહે.
તો આવો સલાડ ખાવા.
હાલો મિત્ર, આવી જાઓ બધાય, મજા આવી જાહે જમવાની.
સલાડ ખાવ તો સલાડ, ભાત ખાવાય તો ભાત. હા હા, જો આમ જો શાક મગનું છે મસ્ત, કંઈ ઘટે નહીં એવું. આવો મગનું શાક ખાવા આવો.
મગ ભાત ખાવા આવો, મગ ભાત.
સાસ, ડુંગળી ને આમાં રોટલી છે. રોટલી કાઢી નથી, કેમ કે
ઠરી જાય છે ઠંડીની.
ઠરી જાય ને એટલે કંઈ કાઢી નથી રોટલી.
ગરમ ગરમ હોય, ઓલી ઠરી જાય. તમારા મિત્ર પછી કે
હા, તો ચાલો મિત્ર, આવી જાઓ બપોરામાં.
તમે મિત્ર બધા જમી લીધું કે બાકી છે? બાકી હોય તો આવી આવો જમવા. ઓરા હોય તો આગા હોય તો નહીં.
ઓરા હોય તો એનો આવતા મિત્ર. આયા ઠંડી કેવી છે?
કે ઓરા હોય તો ન આવતા. તો મિત્ર ના પાડે તમારો મિત્ર.
ગાડી હાકીને આવો તો થાકી જાવી ને. ઠંડી કેટલી છે? ઠંડી બહુ છે હો મિત્ર.
વરસાદની આગાહી હતી તો હોય નહીં.
હા, તો તૈયારી છે ફૂલ બપોરા કરવાની.
હા, જમવાની વાટ જોઈને બેઠા છે.
બપોરા કરવા બે છે.
તમે કોઈ આવતા હોય તો જમવા.
આવો, ટિફિન બિફિન ન લાવ્યા તો તમે આવી આવો જમવા.
હા, અહીંયા જમી લેજો.
ટિફિન આયા વધારે જ બનાવેલું છે, તો આવી જાઓ જમવા મિત્ર.
હા,
ચાલો,
હાલો મિત્રો બધા જમવા, મજા આવી જાય. હાલો ગરમ ગરમ જમવાનું
ગરમ ગરમ છે, જમવા આવી આવો. ભાત ને એવું બધું બનાવ્યું છે, તો દાળ ભાત ખાવા આવી જાઓ.
આવી જાવ. હાલો, મજા આવી જાય. આવો, જમી લીધું તમે બધાએ?
ચાલો મિત્ર, મેસેજ તો કરો, જમી લીધું કે નહીં? બધાય બાકી છે કોઈને? તમે કહો તો ખબર પડે ને અમને જમી લીધું છે કે બાકી છે.
બાકી હોય ને અત્યારમાં થોડા ધીમે હોય, 12 વાગ્યા.
12 તો વાગી ગયા હવે, એટલે 12 વાગ્યા જમવાનું હોય જ ને. હા મિત્ર,
મિત્ર બધાએ જમી લીધું?
તો ચાલો મિત્ર, ભાત ખાવાય, દાળ ભાત ખાવાય તો આવી જાઓ. કઠોળનું શાક છે એટલે કે મગનું
મમ્મી શાક ખાવું હોય તો આવી જાઓ.
શાક છે હો મિત્ર, આવી જાઓ.
અમે બધા મિત્ર લગ્નમાં ગયા છે.
લગ્નમાં થોડા ગયા, અહીંયા ખાઈ પી લીધા ને માવો છોડતા.
ખાઈ પી નીંદર કરે છે એમને.
લગ્નમાં જે જમતા હોય ને બધા ડિસ્કા કરતા હોય.
તો ચાલો મિત્ર, હવે જમી લેવી, બપોરા કરી લેવી. તમે બપોરા કરી લ્યો.
હા.
અને ન કરવા હોય તો આયા, ટિફિન ન લાવ્યા હોય તો, આઘું હોય તો નાસ્તો કરી લ્યો.
બધા જમી લ્યો.
ચાલો, જમવાનું મિત્ર શું છે બતાવું તમને. ચાલો મિત્ર, જો આ મગનું શાક છે, દાળ ભાત છે, સલાડ છે, મરચાં, કોબી, ડુંગળી, ગાજર બધું છે જમવામાં, તો આવી જાઓ. પછી અલગ ડુંગળી છે, સાઈઝ હોતન છે સાથે. જો સાઈઝ હોય તો જ મજા આવે, નકર મિત્ર મજા આવે નહીં. તો આવી જાઓ મગનું શાક ખાવા, ભાત ખાવા, સલાડ ખાવા, નકર ડુંગળી ખાવા આવી જાઓ, કાંઈ ન ખાવું હોય તો.
કાંઈ ન ખાવી તો ઉઈ જાઓ.
હા, અને જમી લીધું હોય ને બપોરા કરી લીધા હોય તો સુઈ જાઓ.
હા.
હા, હવે હું સુઈ જ જવાનો આગળ.
5 મિનિટ નીંદર કરી લ્યો, પછી કામે વૈયા જાવ બધાય.
હા, પછી કામે વયા જાઓ. તો ચાલો મિત્ર, હવે
તો હાલો મિત્ર, હવે અમે જમી લઈએ, તમે જમી લીધું?
અમે બપોરા કરી લેવી હવે, તમે બપોરા કરી લ્યો. જય માતાજી બધાને.
હા, જય માતાજી.
કાલે, કાલે નહીં, આજ રાત્રે 10 વાગ્યે લાઈવ થશું, તો લાઈવમાં પાછા આવજો, વાતું કરશું સાંજે ઘડીક.
હા.
અને તમે બધા અત્યારે ઘડીક આરામ કરી લ્યો. અમે એને ખાઈને પછી અમે આરામ કરી લેવી, પછી પાછા કામે વયા જવી. કામે તો જવું જ જોઈએ, એમાં તો નહીં હાલે. ચાલો મિત્ર, જય માતાજી તો બધાને.